ચા મેળવાની ભરીને કોઈ જગ્યાએ પહોંચી જાય ગાડી લઈને પોલીસ દારૂ આપવા જાય અને આટલી બધી તાકાત લગાવવા છતાં જે લોકસભાની ચૂંટણી વચ્ચે ને એના વચ્ચે સરકાર હોય કે આખા ઓલા ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશના જે પ્રમુખ કહેવાય એ કદાચ એક તો હોય પણ પ્રમુખો જેમ કે વિધાનસભાનો પ્રોટોકોલ તૂટી જાય એટલે પદે એ વિધાનસભાના પ્રમુખ અધ્યક્ષ ના ગણાય પણ એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ગણાય બબે બબે અધ્યક્ષો મેદાન માં ઉતર્યા પ્રોટોકોલ તોડવો પડ્યો તો આ બધું ગણતા માત્ર સાતસો વોટ એમને લોકસભાની ચૂંટણી વચ્ચે એના વચ્ચે એ માત્ર કેટલા સાતસો વોટનો ગાળો આવ્યો તો અભિનંદન આપું છું કે લડવૈયાઓને મહા વિધાનસભાના મતદારો તમને બધાને પણ આભાર માનું કે તમે પણ ત્યાં હાગાવાલા મને એમાં માત્ર સાતસો વોટ જ એ આટલી તાકાત લગાવવા છતાં એ વધારે લોકસભાના પ્રમાણમાં મેળવી શક્યા એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે નો મેનેજમેન્ટ હોય એડવાન્સ પ્લાનિંગ હોય કેમ કે લોકસભાની ચૂંટણી પત્યા પછી તરત જ એ વા વિધાનસભાની ચૂંટણી અમે અમારી રીતે થોડી થોડી તૈયારી કરવાનું ચાલુ કર્યું હતું અને તૈયારી કરી એટલે અમે નેવું જ્યારે પહોંચ્યા નહીતર એક બાજુ જાતિ સમીકરણ મેં કીધું એમ એવડું મોટું ચાલુ સરકાર મંત્રીઓ અને મુખ્યમંત્રી જોડે મિનિટે મિનિટે વાત શીખી કેટલા તો મુખ્યમંત્રી બનાવેલા બધાને એમ કે મુખ્યમંત્રી થી વાત કરો હવે આપણા બિચારા મતદારો કે છે ખબર છે મુખ્યમંત્રી બોલે છે કે કોણ બોલે છે પણ આંબડ્યું આંબડ્યું ને ક્યાંક ને ક્યાંક નાના મોટી લોભ લાલચમાં પણ ભાઈ આવીને થોડા ગણામાં એ સફળ થઈ ગયા એટલે આવનાર સમયની અંદર આપ સૌને મારી વિનંતી છે કે જે પેનલ બનાવે એ વ્યવસ્થિત પેનલો બને ઈમાનદાર વાળા વ્યવસ્થિત લોકોના વચ્ચે લોકોનો ભરોસો કેળવી કે એવા અને ગમે એટલો આપણા કાકરેજનો દાખલો આપ્યો થા ખરા નગરપાલિકાનો તો માણસો ની પસંદગી કરતું જેને કરીને ચૂંટાણા પછી પાંચ વાર સુધી આપણે એનું રખેવાળું ના કરવું પડે આમાં પાર્ટીનું સિમ્બોલ ના મળે અને પાર્ટી થી પેલું ના થાય ત્યાં સુધી તો બહુ વાંધો નથી આવતો પણ ચૂંટાણા પછી એમ કે ભાઈ મને તો આટલા આપે છે આટલા આપે છે હવે આટલા આપે છે કે આમાં કઈ લોકશાહી ની હરાજી ના હોય અને આપણે કોઈ પણ વ્યક્તિ હોય એ ચૂંટાણા પછી એનું વેલ્યુશન વધતું હોય તો એને સમજવું પડે કે આ પ્રજાએ મારા ઉપર ભરોસો મૂક્યો છે કોઈ પક્ષે મારા ઉપર ભરોસો મૂક્યો છે અને લોકશાહી ને જીવંત રાખવાની છે ત્યારે આ પ્રકારના માણસો જ્યારે જવાબદારી પૂર્વક વર્તે અને પ્રજાનું નાના મોટું કામ કરવામાં સક્ષમ હોય કોઈ લોભ લાલચવામાં ના આવે અને કોંગ્રેસ પાર્ટીને વફાદાર રહે આવી એક વ્યવસ્થિત દરેક વોર્ડની અંદર પેનલ બને હું અભિનંદન આપું છું બધા તમને બધાને જ કે તમારામાં ખૂબ ઉત્સાહ અને ઉમંગ છે ચૂંટણીની અંદર જો કોઈ કામ આવતું હોય તો એને કોઈનું પણ મનોબળ એની એડવાન્સ મહેનત એની મતદારો ઉપરની ગેરંટી કે ભાઈ મારો કોર્પોરેટર કે મારો નગરપાલિકાનો સભ્ય હું અડધી રાતે ફોન કરીશ તો મારો ફોન ઉપાડશે નાના મોટું પાણીનું કામ હોય રોડ હોય કનેક્શનનું હોય પોલીસ સ્ટેશનનું હોય તો અમારો નગરપાલિકાના વોર્ડનો સભ્ય મારા ભેગો આવશે આવો ભરોસો એ મતદારોને કેળવવા માટેની એક આપણી કાયમી એક લોકશાહી ની પ્રણાલી કા છે એને તમે આગળ વધાર તો પ્રજા સો ટકા મતદાન આપણા ફેવરમાં કરે જ છે અને કોઈની પણ ભીક રાખવાની જરૂર નથી વાત કરી કે કોઈ મોટા લોટ દર્જન આવે ને તો એ પણ કોઈ એક આગેવાન જ છે અને કોઈ પણ પક્ષના ભાજપ હોય કોંગ્રેસ હોય કોઈ હોય પણ મતદારોથી ઉપર કોઈ એનાથી વિશેષ કોઈ છે નહીં અને કોઈ આપણું ઘરે એડાડી દેતા નથી આપણે આપણામાં તાકાત હશે તો નેતૃત્વ ઉભું કરી ગયાશું આપણામાં તાકાત હશે તો લોકો આપણા પર ભરોસો મૂકી કે છે નહીતર હવે તમે અહીં થરા જ ના છો આ બધા અને અમે તમને ભાભર આવી આવીને સલાહો આપણ અમે તમારા અમે દાદાગીરી કરા તો એટલું કહેવાય ચોક્કસ કે બહારથી ભાગ ભાગવા આવ્યા હોય ને એને ભાજ્ય પરમારે સિસ્ટમ થી રહેવાય બહુ બહુ દબાણ જરૂર નથી અને અમે અમારા બાપ દાદાની માલિકીની અમારી ભેડિયા જ બેઠા હતા